સરદાર પટેલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતી વેળાએ કલાકો સુધી લાઇટ ગુલ થઈ જતા બે વિદ્યાર્થીઓની તબિયત લથડતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવેલ. ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ સરદાર પટેલ સ્કૂલના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતી હતી તે વેળાએ અચાનક ત્રણથી ચાર કલાક લાઇટ ગુલ થઈ ગઈ હતી, જેને લઈને વિદ્યાર્થીઓને ગરમી અને ગભરામણ થતાં બે વિદ્યાર્થીઓની બેભાન થઈ ગઈ હતી. ત્યારબાદ સ્કૂલના સંચાલકો દ્વારા એકસો આઠને મોડેકથી ફોન કરતા વિદ્યાર્થીની હેતાંશીબા દિલીપસિંહ રાણા અને ગુંજનબેન દીપકભાઈ પરમાર નામની બે વિદ્યાર્થીની તબિયત વધારે બગડતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવેલ.
આ ભાઈને આ બાજુ મોઢું દેખાય, આ બાજુ અહીંયા. આમ આમ જવા દો.
મારું નામ દીપકભાઈ પરમાર છે. બનાવમાં એવું બન્યું છે કે સવારમાં અગિયાર વાગે બજારમાં અમે હતા તો ફોન આવ્યો સ્કૂલમાંથી કે ભાઈ, તમારી દીકરી બેભાન જેવી થઈ ગઈ છે, તમે તાત્કાલિક સ્કૂલે આવી જાઓ, અમે ડૉક્ટરને બોલાવ્યા છે. એટલે અમે તાત્કાલિક બજારમાંથી ત્યારે સ્કૂલે પહોંચ્યા. પછી ત્યાં સ્કૂલે પહોંચ્યા છતાં કોઈ હજી કોઈ ડૉક્ટરની કોઈ સુવિધા નહોતી અને એ લોકો ત્યાં બેસાડી, ખુરશીમાં બેસાડીને બધા ખાલી પવન નાખતા હતા બસ. અને પછી અમે ત્યાં ગયા પછી અમે બધું ડૉક્ટરે કીધું કે એકસો આઠને બોલાવો કે તાત્કાલિક અહીંયા બેસાડી રાખીને પોણી કલાક તમે બેસાડી રાખ્યા અને તમે કંઈ હજી કંઈ કર્યું નથી. તમે એમ કહેતા હતા કે ડૉક્ટરને બોલાવ્યો, ડૉક્ટર તો કોઈ છે નહીં અહીંયા. શાળાની બેદરકારીને સ્કૂલમાં લાઇટ ન હોવાની સુવિધા નથી. આટલું આટલું તોતિંગ ફી લેવા છતાં કોઈ સ્કૂલની અંદર સુવિધા નથી. આટલી મોટી સ્કૂલ હોય તો જનરેટરની સુવિધા રાખવી જોઈએ ને, કારણ કે નો લાઇટ ન હોય તો સ્કૂલમાં રજા આપી દેવી જોઈએ, પણ ક્લાસની અંદર છોકરાને, સ્ટુડન્ટને ક્લાસની અંદર સ્કૂલ બેસાડવા જોઈએ. અમે કહેતા બે દીકરીઓ હતી, પછીની પછી છ છોકરી દીકરીઓ, બીજી દીકરીઓને આ તકલીફ પડી છે કે જે એ લોકોએ પછી એના વાલીને ફોન કરીને ખાલી બોલાવે છે કે તમારા દીકરીને આવું થયું છે, તમે આવી જાઓ.
પહેલા તમારો પરિચય.
મારું નામ દિલીપસિંહ ભરતસિંહ રાણા, હિતાક્ષીબા રાણાનો પિતાશ્રી.
દિલીપસિંહ, આ શું ઘટના બની છે જે વિદ્યાર્થીનીઓ બેભાન થઈ જતા હોસ્પિટલ ખસેડવામાં આવી છે, શું કહેશો?
મારી દીકરીને સવારે સ્કૂલે ગઈ, પછી હું ઘરે હતો તો મારી ઉપર ફોન આવ્યો કે ભાઈ દીકરીને મજા નથી, તમે તેડી જાઓ. એટલે મને એમ કે એને થોડો ઘણો ફીવર બીવર થયો હશે, એટલે મને તેડાવ્યો છે. એટલે હું ત્યાં પહોંચ્યો. ત્યાં પહોંચ્યો તો મારી દીકરી અનકોન્શિયસ હાલતમાં હતી, સાથે બીજી બે ત્રણ દીકરીઓ પણ અનકોન્શિયસ હાલતમાં હતી. એ બધું મેં જોયું એટલે મેં સ્કૂલને કીધું, મેં કીધું તમારા ડૉક્ટરને બોલાવો. તો કે ડૉક્ટર ચેક કરીને ગયા છે પણ કાંઈ બીજું નથી. એટલે મેં કીધું તમે અહીંયા ડૉક્ટર તો કોઈ છે નહીં હાજર, તો તમે ધ્યાન રાખતા હો તો. આ બધી વાતચીત કરી. પછી મેં દીકરીને બોલાવા કરી પણ બોલતી નહોતી, એટલે પછી મારે ઊંચકીને લઈ જવી પડે એમાંથી. ત્યાં ત્રીજા માળે હતી, ત્રીજા માળેથી કોઈ લિફ્ટની સુવિધા નથી. એટલે મેં કીધું ખુરશી લાવી દો. તો ખુરશી લાવવા માટે એ લોકો પ્લાસ્ટિકની ખુરશી લાવે. મારી દીકરીનું બોડી હેવી હોવાથી મેં એમ કીધું કે ભાઈ સ્ટ્રેચર કે એવું કંઈક આપો, કાં બેન્ચ આપો, બેન્ચમાં હું એને સુવડાવીને લઈ જાઉં. પણ એ લોકોએ બેન્ચ ને એ બધું કાઢ્યું નહીં. પછી એક હું શિક્ષક હતા, એ લાકડાની ખુરશી લાવ્યા, એમાં અમે ત્રણ પાંચ છ જણાએ ભેગા થઈને એને હેઠે ઉતારી. આ બધો બનાવ બન્યો ત્યારથી મને એમ થયું કે હારું અમને જાણ કરી એની પહેલાં સ્કૂલે જો એકસો આઠને જાણ કરી હોત ને તો અડધી પોણી કલાક પહેલાં આ લોકોને સારવાર મળી હોત. આજે અનકોન્શિયસ હાલતમાં લાવ્યો અને નહીં ને કંઈક થઈ ગયું હોત તો હું શું કરત?
કે કોઈ પણ વાલી શું કરી શકે આમાં? અમે ત્યાં આગળ ગયા ત્યારે એમની વાનમાં લઈને જવાની તૈયારી કરતા હતા. એકસો આઠને પણ મેં જઈને ત્યાં આગળ ગગલાવ્યા પછી એ લોકોએ એકસો આઠને બોલાવી, ત્યાં સુધી એકસો આઠને પણ નહોતી બોલાવી. આ સ્કૂલ પ્રશાસનની થોડી ઘોર બેદરકારી. આ દીકરીઓને કાંઈ થઈ જશે તો એની જવાબદારી એ લોકોની રહેશે અને હું એ લોકો માટે જ બ્લેમ કરીશ.